મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. રામેશ્વર ટ્રેક્ટર શોરૂમમાંથી ટ્રેક્ટરની જાહેરાત આવેલી છે મિત્રો આપણી પાસે. તો ટ્રેકસ્ટાર ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો શોરૂમમાં જ પડેલું તમને મિની અને મોટું ટ્રેકસ્ટાર બંને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો હળવદ હાઈવે માથે પેટ્રોલ પંપની સામે તમને ટ્રેક્ટર પડેલું જો અને એજન્સીમાં જ પડેલું તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી કરી શકો છો. અને મિત્રો, મિની ટ્રેકસ્ટાર સાથે તમને એક બાઇક પણ ફ્રીમાં મળી શકે છે મિત્રો, તેવો કોન્ટેસ્ટ રાખેલો છે. અને મિત્રો, ટ્રેકસ્ટાર મોટું ટ્રેક્ટર સાથે તમને રોટાવેટર પણ ફ્રીમાં મળેલો છે મળે છે એવો કોન્ટેસ્ટ રાખેલો છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો સાત લાખ ને પચાસ હજાર મોટું ટ્રેકસ્ટાર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, મિની ટ્રેકસ્ટારની વાત કરીએ તો ચાર લાખ અંદાજિત કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળમાં થોડા.